જય માતાજી મિત્રો, આપ સર્વેનું અમારી યુટ્યુબ ચેનલ Gujju Varta and Kathaમાં હાર્દિક સ્વાગત છે. આજના વિડીયોમાં આપણે ચૈત્રી નવરાત્રિ એટલે કે મા શક્તિને પ્રસન્ન કરવાનું પર્વ, તો એ ચૈત્ર નવરાત્રિનું શું મહાત્મ્ય રહેલું છે, સાથે સાથે નવરાત્રિની કથા કઈ છે અને સુખની પ્રાપ્તિ માટે દેવીને કેવા ભોગ ધરાવવા જોઈએ એ અંગેની એક ઝાંખી આપણે આ વીડિયો થકી કરીશું. નવરાત્રિ શક્તિની ભક્તિ અને ઉપાસનાનું મહાપર્વ છે. નવરાત્રિના 9 દિવસ સુધી દૈવી શક્તિના 9 સ્વરૂપોની પૂજા આરાધના કરવામાં આવે છે. રૂપ ભલે અલગ અલગ રહ્યા, પરંતુ દેવી શક્તિ તો એક જ છે. માતા શક્તિએ જુદા જુદા રૂપ લઈને કરેલા કાર્યોને કારણે તેઓ અલગ અલગ નામે પૂજાય છે. ચૈત્ર માસની નવરાત્રિ ઉત્તર ભારતના હિમાચલ પ્રદેશ, ઉત્તરાખંડ, ઉત્તર પ્રદેશ, બિહાર તથા મધ્યપ્રદેશમાં વિશેષ મહત્વ ધરાવે છે. નવરાત્રિ એ માતા શક્તિની શક્તિઓને જગાડવાનું આહ્વાન છે. તેનાથી આપણા ઉપર દેવી શક્તિની કૃપા ઉતરે છે અને આપણે બધા જ સંકટો, રોગ, દુશ્મનો, પ્રાકૃતિક આફતો જેવા કષ્ટોથી બચી શકીએ છીએ. નવરાત્રિમાં દેવી પૂજનથી શારીરિક તેજમાં વૃદ્ધિ, મન નિર્મળ તથા આધ્યાત્મિક શક્તિઓમાં વધારો થાય છે. ચૈત્રી નવરાત્રિમાં મા ભગવતી જગતજનનીનું સ્મરણ કરીને દુષ્ટ આત્માઓના નાશ કરવા માટે દેવીને જગાડવામાં આવે છે. ઘર ઘરમાં ઘટ સ્થાપન કરવામાં આવે છે. આસો નવરાત્રિમાં ગરબીને ફરતા ગરબા રમાય છે, જ્યારે ચૈત્ર નવરાત્રિમાં અનુષ્ઠાન, હવન અને સાધના થાય છે. ચૈત્રી નવરાત્રિમાં નવે દિવસ દેવી શક્તિના જુદા જુદા નવરૂપોની આરાધના કરવામાં આવે છે. રૂપ ગમે તે હોય, પરંતુ દેવી શક્તિ તો એક જ છે. નવરાત્રિ આવાહન છે શક્તિની શક્તિઓને જગાડવાનું, જેનાથી આપણા ઉપર દેવી શક્તિની કૃપા ઉતરે અને બધા જ સંકટોથી લાભ મળી શકે અથવા તો સંકટો દૂર થાય. ચૈત્રી નવરાત્રિમાં મા ભગવતીનું, જગતજનનીનું સ્મરણ કરીને દુષ્ટ આત્માઓનો નાશ કરવા માટે દેવીને જગાડવામાં આવે છે. પ્રત્યેક નર નારીઓ કોઈને કોઈ અને ક્યાંક ને ક્યાંક દેવી ઉપાસના કરે જ છે. પછી ભલે તે વ્રત રાખે, મંત્ર જાપ કરે, અનુષ્ઠાન કરે કે પોતાની શ્રદ્ધા ભક્તિ અનુસાર કર્મ કરતા રહે. જોકે માના દરબારમાં ચૈત્રી અને આસો માસમાં આવનારી શારદીય નવરાત્રિની ધૂમ રહે છે. ચૈત્રી નવરાત્રિમાં ઘરોમાં દેવીની પ્રતિમા અને ઘટ સ્થાપન કરવામાં આવે છે. આ દિવસથી 9 વર્ષની બેલા શરૂ થાય છે. આ નવરાત્રિ અનુષ્ઠાન, હવન વગેરે કરવા માટેનું પર્વ છે. દરેક જણ મા શક્તિ પોતાના દુઃખ અને તમામ કષ્ટ હરી લે તે માટે શ્રદ્ધાપૂર્વક દૈવિક સાધના કરે છે.
કોઈ પોતાના શત્રુથી છુટકારો મેળવવા માટે મા બગુલામુખીના જાપ અને હવન કરે છે, તો કોઈ મહાકાળીની ઉપાસના કરે છે, તો કોઈ નવદુર્ગાની ઉપાસના કરે છે. હવે આપણે જોઈએ નવરાત્રિની કથા. પૌરાણિક કથા અનુસાર પ્રાચીન કાળમાં દુર્ગમ નામના એક રાક્ષસે કઠોર તપ કરીને બ્રહ્માજીને પ્રસન્ન કર્યા અને તેમની પાસેથી વરદાન મેળવ્યા પછી તેણે ચારેય વેદ અને પુરાણોને લઈ ક્યાંક સંતાડી દીધા, જેને કારણે સમગ્ર સંસારમાં વૈદિક કર્મ બંધ થઈ ગયા, જેના લીધે ચારે તરફ ઘોર અંધકાર છવાઈ ગયો, દુષ્કાળ પડ્યો, વૃક્ષ છોડ તથા નદી નાળા સુકાવા લાગ્યા, ચારે તરફ હાહાકાર મચી ગયો, જીવજંતુ મરવા લાગ્યા, સૃષ્ટિનો વિનાશ થવા લાગ્યો. સૃષ્ટિનો વિનાશ થતો અટકાવવા માટે દેવતાઓએ વ્રત રાખીને 9 દિવસ સુધી માતા જગદંબાની આરાધના કરી. માતા તેમના પર પ્રસન્ન થયા ત્યારે દેવતાઓએ તેમને સૃષ્ટિને બચાવવાની વિનંતી કરી. પછી માતા ભગવતી અને દુર્ગમ વચ્ચે ઘમાસાણ યુદ્ધ થયું. માતા ભગવતીએ દુર્ગમનો વધ કરીને દેવતાઓને નિર્ભય કર્યા અને સૃષ્ટિને પણ બચાવી. ત્યારથી નવદુર્ગા તથા નવરાત્રિની શરૂઆત થઈ. હવે આપણે જોઈએ કે સુખની પ્રાપ્તિ માટે દેવીને કેવા ભોગ ધરાવવા. દેવી ભાગવતના 8મા સ્કંદમાં દેવી ઉપાસનાનું વિસ્તૃત વર્ણન છે. દેવીનું પૂજન, અર્ચન, ઉપાસના, સાધના બાદ દાન આપવાથી આ લોક અને પરલોકમાં સુખ પ્રાપ્ત થાય છે. સૌપ્રથમ એકમ દેવીનું 16 ઉપચાર પૂજન કરી નૈવેદ્ય તરીકે ગાયનું ઘી અર્પણ કરવું જોઈએ. ત્યારબાદ આ ઘી બ્રાહ્મણોમાં વહેંચી દેવાથી તમામ પ્રકારના રોગોમાંથી મુક્તિ મળે છે. બીજ દેવીને સાકરનો ભોગ લગાવીને તેનું ગરીબોને દાન કરવું જોઈએ. આમ કરવાથી વ્યક્તિ દીર્ઘ આયુષ્ય ભોગવે છે. ત્રીજ દેવીને દૂધનો ભોગ ધરાવી તેનું દાન કરવું. દૂધના ભોગથી વ્યક્તિને સમસ્ત દુઃખમાંથી છુટકારો મળે છે. ચોથના દિવસે દેવીને માલપુઆનો ભોગ ધરાવી તેનું દાન કરવું જોઈએ. માલપુઆનો ભોગ ધરાવવાથી વ્યક્તિની તમામ પ્રકારની મુશ્કેલીઓ દૂર થાય છે. પાંચમના દિવસે દેવીને કેળાનો ભોગ ધરાવી તેનું દાન કરવું. કેળાનો ભોગ ધરાવવાથી વ્યક્તિની બુદ્ધિ અને વિવેકનો વિકાસ થાય છે. વ્યક્તિના પારિવારિક સુખમાં વૃદ્ધિ થાય છે. છઠના દિવસે દેવીને મધુ એટલે કે મધનો ભોગ ધરાવી તેનું દાન કરવું. મધુનો ભોગ ધરાવવાથી વ્યક્તિને સુંદર સ્વરૂપ મળે છે. સાતમના દિવસે દેવીને ગોળનો ભોગ ધરાવવો જોઈએ. ત્યારબાદ તેનું દાન કરવું. ગોળનો ભોગ ધરાવવાથી વ્યક્તિના સમસ્ત શોક દૂર થાય છે. આઠમના દિવસે દેવીને શ્રીફળનો ભોગ ધરાવી તેનું દાન કરવું. શ્રીફળનો ભોગ ધરાવવાથી વ્યક્તિના સંતાપ દૂર થાય છે. નોમના દિવસે દેવીને વિવિધ રાંધેલા ધાન એટલે કે અનાજનો ભોગ ધરાવવો જોઈએ. ત્યારબાદ તેનું દાન કરવું જોઈએ. તેનાથી વ્યક્તિને આ લોક અને પરલોકમાં સુખ પ્રાપ્ત થાય છે. તો આપ સૌને આ ચૈત્રી નવરાત્રિ પર્વની હાર્દિક શુભેચ્છાઓ. જય માતાજી.